નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરાની એમએસ યુનિવર્સિટીની Faculty of Journalism and Communication દ્વારા બે દિવસીય સ્ટુડન્ટ ફેસ્ટ કાફિલાનું આયોજન કરાયું છે, જેમાં પાંચસોથી વધુ રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે. બે દિવસીય ફેસ્ટમાં નવથી વધુ ઇવેન્ટ અને ત્રણ વર્કશોપનું આયોજન કરાયું છે. આજે સ્ટુડન્ટ ફેસ્ટ કાફિલાના પહેલા દિવસે દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરાઈ હતી, જેમાં આજે ત્રણ ઇવેન્ટ અને બે વર્કશોપનું આયોજન કરાયું છે. રીલ મેકિંગ સ્પર્ધા, ફોટોગ્રાફી સ્પર્ધા અને બોલિવૂડ ક્વિઝ સ્પર્ધા યોજાઈ હતી. તે ઉપરાંત બે વર્કશોપ યોજાઈ હતી. આજે પહેલા દિવસે મુખ્ય અતિથિ તરીકે સ્વાતિ ભેડેકર અને ફેકલ્ટી ડીન ડોક્ટર નીતિ ચોપડા હાજર રહી વક્તવ્ય આપ્યું હતું. Bureau report, Swarnim news.